પોરબંદરથી જૂનાગઢ સુધી નોનસ્ટોપ બસ ફાળવવા માંગ ઉઠી છે, જેમાં porbandar જૂનાગઢની એસટીની નોનસ્ટોપ બસની સુવિધા ઉપલબ્ધ કરાવો તે પ્રકારની માંગણી સાથે porbandar ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. porbandar ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના ચેરમેન કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે porbandar જિલ્લો અને જૂનાગઢ જિલ્લો વર્ષોથી એકબીજા સાથે જોડાયેલો જિલ્લો છે અને આ બંને શહેરો porbandar જૂનાગઢ પવિત્ર યાત્રાધામ હોય, જ્યાં પુષ્કળ પ્રમાણમાં યાત્રાળુઓ પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મસ્થળ કીર્તિ મંદિર, કૃષ્ણ સખા સુદામાજીનું મંદિર, હરિમંદિરના દર્શનાર્થે તેમજ જોવાલાયક સ્થળો જેવા કે રિવરફ્રન્ટ, ચોપાટી જેવા સ્થળોએ જોવા માટે જૂનાગઢથી તથા જૂનાગઢના આસપાસના વિસ્તારોમાંથી, ગામડાઓમાંથી પુષ્કળ પ્રમાણમાં લોકો porbandar આવે છે. તેવી જ રીતે ગિરનાર પર્વત, દામોદર કુંડ અને નવઘણ વાવ સહિતના સાધુ સંતોની ધાર્મિક જગ્યાઓના દર્શનાર્થે તેમજ જોવાલાયક સ્થળો જેવા કે પ્રાણી સંગ્રહાલય, મ્યુઝિયમ વગેરે જોવા માટે કાયમી porbandar જિલ્લાના આસપાસના વિસ્તારના પ્રજાજનો જૂનાગઢ જાય છે. તો porbandar જૂનાગઢ વેપાર ધંધા સાથે સંકળાયેલ હોવાથી વેપારીઓ ખરીદાર્થે porbandar જિલ્લામાંથી અને જૂનાગઢ જિલ્લામાંથી કાયમી પુષ્કળ પ્રમાણમાં લોકો porbandar Junagadh Porbandar nonstop bus સુવિધાઓનો પુષ્કળ પ્રમાણમાં લાભ લેતા અને એસટીને સારો ટ્રાફિક મળતો અને સારી આવક પ્રાપ્ત થતી, પરંતુ કોઈપણ કારણોસર છેલ્લા ઘણા સમયથી નોનસ્ટોપ બસની સુવિધા છીનવી લેતા porbandar જૂનાગઢ porbandar આવવા જવા માટે યાત્રાળુઓ, વેપારીઓને તેમજ અન્ય મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડતી હોય, અન્ય ખાનગી વાહનોમાં ફરજિયાત વધુ રૂપિયા ચૂકવી મુસાફરી કરવી પડતી હોય, જેથી આર્થિક બોજો મુસાફરોને ભોગવવો પડે છે. આથી porbandar Junagadh Porbandar nonstop bus સુવિધા હતી તે સુવિધા ફરી શરૂ કરવામાં આવે તે જરૂરી છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અમારી પાસે વેપારીઓની ફરિયાદ આવી છે કે porbandar જુનાગઢ porbandar એ એસટી બસ ચાલુ છે, તો આ બસ સવારે નોનસ્ટોપ અને સાંજે નોનસ્ટોપ બસ ચાલતી પહેલાં, પણ તે કયા કારણસર બંધ કરી દીધી કંઈ ખ્યાલ નથી. તો ખરેખર જો એસટી સરકારમાંથી જે કોઈ પણ ગુજરાત રાજ્ય એસટી નિગમમાંથી જો આ બસની ચાલુ કરવાની પાછી સુવિધા આપે તો porbandar જુનાગઢ પોરબંદરને ડેઇલી સવારે અને સાંજે નોનસ્ટોપ બસ આપે એવી અમારી માંગણી છે. આ બસ આપવાથી વેપારીઓને ખૂબ મોટો ફાયદો થશે, આજુબાજુના ગામડાઓને ફાયદો થશે, કારણ કે ગામડાના આજે એક રાણાવાવ સ્ટોપ આપે, મોટું સ્ટેશન ગણાય, એટલે ડાયરેક્ટ સીધું કુતિયાણા આપે અને જુનાગઢ જાવ, એટલે બે સ્ટોપ આપી નોનસ્ટોપ બસ ચાલુ કરવામાં આવે તો આનો ખૂબ લાભ મળે. હમણાં જ આવતા દિવસોમાં પરિક્રમા ચાલુ થશે ત્યારે ટેમ્પરરી બસ મૂકવાનું આયોજન કરવામાં આવે છે. જો કાયમી માટે સવારથી સાંજ બે નોનસ્ટોપ બસ મૂકવામાં આવે તો આનો ખૂબ મોટો લાભ મળશે. અને આ હાલની સુવિધાને ધ્યાનમાં રાખી અત્યારે પોરબંદરમાં પ્રાઇવેટ બસે એસી બસ ચાલુ કરી છે, સવાર, બપોર ને સાંજ, તો ત્રણ ત્રણ ટાઈમે એસી બસ ચાલુ હોય તો એને ખૂબ ટ્રાફિક મળતો હોય તો જ ચાલુ કરતી હોય. આ સુવિધા જો એસટીમાંથી કરવામાં આવે તો પબ્લિકને સારો એવો લાભ મળે. તો porbandar જે જુનાગઢની બસની માંગણી કરી છે એમાં નોનસ્ટોપ બસમાં એસી પણ કરે તો વધારે સુવિધા મળશે, આવી અમારી માંગણી છે. તો આ બાબતે તાત્કાલિક નિવારણ કરવા માટે અમે રજૂઆત કરી છે.
porbandar જૂનાગઢ porbandar ડેઇલી સવાર, બપોર, સાંજ નોન સ્ટોપ એસીવાળી બસ મૂકવામાં આવે તો મુસાફરોને સારી સુવિધા પ્રાપ્ત થશે અને એસટીને પણ કાયમી સારો ટ્રાફિક મળશે અને સારી આવક પ્રાપ્ત થશે તેમ પણ porbandar ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશ કારિયાએ રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.